અમદાવાદનો Subhash Bridge અચાનક બંધ થતા શહેરના નાગરિકોમાં ચિંતા અને અસંતોષ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. બ્રિજના મધ્ય ભાગમાં તિરાડ પડવાની જાણ થતાં જ કોર્પોરેશન તાત્કાલિક રિપેરિંગ અને ડિટેલ ઇન્સ્પેક્શન માટે 4-5 દિવસ માટે બ્રિજને જાહેર જનતાની અવરજવર માટે બંધ કરી દીધો છે. માત્ર બ્રિજ જ નહીં, પરંતુ તેની નીચેના રિવરફ્રન્ટ પરનો રસ્તો પણ પોલીસ દ્વારા બંધ કરવામાં આવ્યો છે. અમદાવાદના Subhash Bridge ઉપર વચ્ચેના સ્પાનનો ભાગ બેસી જવા અને તિરાડ પડવા મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Subhash Bridge ઉપર ખૂબ મોટી તિરાડ અને સ્પાનનો ભાગ બેસી ગયો હોવાનું સામે આવ્યું છે. તિરાડ એટલી મોટી પડી છે જેના કારણે સાબરમતી નદીનું પાણી દેખાય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બ્રિજ પ્રોજેક્ટ અને કન્સલ્ટન્ટ દ્વારા બ્રિજ પર ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે, જેમાં બ્રિજના સ્પાનમાં અંદર રહેલા પ્રી સ્ટ્રેસ વાયરને નુકસાન થયું હોવાનું કારણ સ્પાનનો ભાગ બેસી ગયો હોય. બ્રિજના એક સ્પાનમાં આ પ્રમાણે સ્થિતિ સર્જાઈ હોવાના પગલે બ્રિજના તમામ 6 સ્પાનની તપાસ કરવામાં આવશે, જેના પગલે હવે માત્ર 5 દિવસ જ નહીં પરંતુ લાંબો સમય સુધી બ્રિજને બંધ રાખવો પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે આ મુદ્દે વિપક્ષ અને પક્ષ આમને સામને છે. વિપક્ષના નેતાઓએ આક્ષેપ કર્યો છે કે કોર્પોરેશન માત્ર વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન કરીને જનતાને ગેરમાર્ગે દોરી રહી છે, જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કહ્યું છે કે જૂના ઇન્સ્પેક્શનના રિપોર્ટની પારદર્શિતા મુદ્દે કોઈ સ્પષ્ટ જવાબ આપી શકાય નહીં.
Subhash Bridge एक ऐसा ब्रिज है जो अहमदाबाद शहर को पश्चिम और पूर्व विस्तार को जोड़ता है। भारतीय जनता पार्टी के राज में अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन सुधरने का नाम नहीं ले रहा है। ब्रिज प्रोजेक्ट अहमदाबाद शहर में भारतीय जनता पार्टी के राज में लगातार विवाद में रहा है। अहमदाबाद शहर में 82 यानी 82 ब्रिज है, जिसके अंदर 7 रिवर ब्रिज आते हैं। उसमें सरकार ने और कोर्ट ने कहा गया था कि मानसून के पहले और मानसून के बाद हर वर्ष हर ब्रिज का इंस्पेक्शन किया जाना चाहिए ताकि मोरबी जैसी और गंभीरा पुल जैसी दुर्घटनाएं ना हो। लेकिन सबसे बड़ी बात तो ये है कि अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के ब्रिज प्रोजेक्ट द्वारा 82 ब्रिज का इंस्पेक्शन तो किया गया, लेकिन इस इंस्पेक्शन के नाम पर अहमदाबाद शहर की जनता को गुमराह करने का कार्य किया, क्योंकि ये जो इंस्पेक्शन किया गया वो सिर्फ और सिर्फ विजुअल इंस्पेक्शन था, यानी कि अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के अधिकारी पेन और पेपर लेकर सभी ब्रिज पर गए, आंखों देखा हाल, रोड की मरम्मत, कलर ठीक है या नहीं है, रेलिंग ठीक है या नहीं है, ऐसे विजुअल इंस्पेक्शन पेपर में बनाकर अहमदाबाद शहर की जनता को गुमराह किया। कांग्रेस पार्टी आज मीडिया के माध्यम से अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन को पूछना चाहती है कि यदि आपने इंस्पेक्शन किया था, मानसून के पहले और मानसून के बाद इंस्पेक्शन किया था, तो Subhash Bridge की एक ही रात में ऐसी परिस्थिति ना होती। जो डिटेल इंस्पेक्शन की बात है, सिर्फ विजुअली नहीं, ऐसे कई टेस्ट के नाम कांग्रेस पार्टी मीडिया के माध्यम से अहमदाबाद शहर की जनता को बताना चाहती है और कॉरपोरेशन को पूछना चाहती है क्या ये टेस्ट किए गए या नहीं किए गए। और भारतीय जनता पार्टी के सत्ताधीशों को ये पूछना चाहती है कि यदि ये सारे टेस्ट आपने मानसून पहले और मानसून बाद किए हो तो आज ही मीडिया के माध्यम से अहमदाबाद शहर के सभी 82 ब्रिज का इंस्पेक्शन का रिजल्ट मीडिया के माध्यम से अहमदाबाद शहर की जनता को देने में आए, वरना कांग्रेस पार्टी इसका उग्र विरोध करने वाली है।
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર જે વિવિધ બ્રિજો આવેલા છે તેની એમ પેનલ બનાવીને કંપનીઓને તપાસ સોંપવામાં આવી હતી. ગઈકાલે સુભાષ બ્રિજનું ઇન્સ્પેક્શન અને આપણે વાત કરીએ કે તેની કામગીરી ચાલતી હતી ત્યારે એનું વાઇબ્રેશન, તદુપરાંત તે તિરાડ જોવા મળી અને સ્પાનની અંદર પણ ખામી જોવા મળી ત્યારે તરત જ એ નિર્ણય કરવામાં આવ્યો. હાલમાં તપાસ ચાલુ રહી છે. રિપોર્ટ આવ્યા બાદ હાલ 5 દિવસ માટે સુભાષ બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. આગામી સમયમાં 2-3 દિવસની અંદર રિપોર્ટ આવી જાય ત્યાર પછી કોઈ ચોક્કસ તારણ પર પહોંચાશે. અગાઉ સમય કેટલા સમય માટે બંધ કરવો કે ન કરવો, પરંતુ એકવાર રિપોર્ટની આપણે રાહ જોવી પડશે અને આ પ્રિકોશનના ભાગરૂપે કોઈ અગાઉ મોટી ઘટના ન બને એટલા માટે પ્રિકોશનના ભાગરૂપે Subhash Bridge હાલમાં બંધ કરવામાં આવ્યો છે. અલગ અલગ કંપનીઓ જે છે એની વાત દ્વારા એનો તપાસ ચાલી રહી છે. ચોક્કસ તારણ આવ્યા બાદ તદુપરાંત ટ્રાફિક પોલીસ સાથે પણ સંકલન કરી નગરજનોને તકલીફ ના પડે એ માટે આજથી એડિશનલ ટ્રાફિક ફોર્સ રાખવાનો છે, જેથી સમયનો આ વાત કરીએ કે કોઈનો દુરુપયોગ ના થાય અને ઘટના મોટી ન બને એટલા માટે હાલના તબક્કે આ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
મહત્વનું છે કે સવાલ એ થવાનું જ કે માત્ર 3 મહિના પહેલા જ આ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હોવા છતાં તેમાં તિરાડ કેવી રીતે પડી ગઈ? અમદાવાદના બ્રિજોની જાળવણીમાં થઈ રહેલી વહીવટી અને ટેકનિકલ બેદરકારીનું પ્રતિબિંબ તો નથી ને? નગરજનો અને વિપક્ષની માંગ છે કે કોર્પોરેશન તાત્કાલિક તમામ બ્રિજોના ઇન્સ્પેક્શન રિપોર્ટ જાહેર કરે અને બ્રિજની ગુણવત્તા ચકાસણી પ્રક્રિયામાં ટ્રાન્સપરન્સી લાવે. ઉલ્લેખનીય છે કે વડોદરાની ગંભીરા બ્રિજની ઘટના બાદ એએમસી કમિશનરે 15 વર્ષથી વધુ જૂના તમામ પુલોના વિઝ્યુઅલ ઇન્સ્પેક્શનનો આદેશ આપ્યો હતો, જેમાં સુભાષ બ્રિજનો પણ સમાવેશ થયો હતો.